લોકસભા ચૂંટણીમાં સાત તબક્કાના મતદાન બાદ મતગણતરી ચાર જૂને એટલે કે આવતીકાલે થશે. આ પહેલા ચૂંટણી પંચે સોમવારે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આ દરમિયાન ચૂંટણી પંચે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ભાગ લેનાર તમામ મતદારોને અભિનંદન પાઠવ્યા હતા. મીડિયાને સંબોધતા મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે ભૂલ સ્વીકારતા કહ્યું હતું કે સોમવાર અને શુક્રવારે મતદાન ન થવું જોઈએ, કારણ કે આ દિવસો વચ્ચે લાંબો અંતર છે. તેમજ ઉનાળા પહેલા ચૂંટણી થવી જોઈએ એ બાબત પણ સ્વીકારવામાં આવી હતી. ભારતમાં ક્રિકેટનો કેટલો ક્રેઝ છે તે આપણે સૌ જાણીએ છીએ. Team India T twenty World Cup રમી રહી છે. ક્રિકેટ રસિકોમાં જબરદસ્ત ઉત્સાહ છે. ક્રિકેટ રસિકો ઘરેથી લઈને ગ્રાઉન્ડ સુધી ક્રિકેટ રમવાનો મોકો નથી છોડતા. ક્રિકેટ પ્રેમીઓ નાના નાના સ્થળ પર પણ ક્રિકેટ રમવા માટે એકત્ર થાય છે. મહારાષ્ટ્રના મુંબઈને અડીને આવેલા મીરા રોડમાં ક્રિકેટ રમતી વખતે એક ખેલાડીનું કરુણ મોત થઈ ગયું છે. હવે આ ઘટનાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામોનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આવતીકાલે એટલે કે ચાર જૂને સવારે પાંચસો ને તેતાળીસ બેઠક પર મતગણતરી હાથ ધરવામાં આવશે. જો કે પરિણામો બાદ કેટલાક રાજ્યોમાં હિંસા ભડકી શકે છે, જેને ધ્યાનમાં રાખીને હિંસા પર કાબૂ મેળવવા કેન્દ્ર સરકારે પહેલેથી કડક સુરક્ષા વ્યવસ્થાની શરૂઆત કરી દીધી છે. ગોંડલ તાલુકાના મોવિયા ગામે જાહેરમાં પટેલ દંપતીને માર મારવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર પ્રેમલગ્ન કરનાર યુવક યુવતીને લાકડી અને દોરડા વડે જાહેરમાં ઢોર માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ યુવકને માલવાહક ગાડીમાં બેસાડી અપહરણ પણ કરવામાં આવ્યું અને યુવતીને તેના પરિવારવાળા બળજબરીપૂર્વક એક્ટિવામાં બેસાડી ફરાર થઈ ગયા હતા. બંને યુગલને માર મારતાનો સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. છેલ્લા કેટલાક સમયથી ભારતમાં જુદા જુદા એરપોર્ટ પર ફ્લાઇટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી રહી છે, ત્યારે આજે ફરી એક વખતે દિલ્હીથી મુંબઈ જતી અક્સા એરલાઇન્સની flight Q P one seven one નાઇનને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરાવ્યું હતું.
અમદાવાદ શહેરના એસજી હાઈવે પર રાજપથ રંગોલી રોડ પર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાલતી કામગીરીને કારણે એક બાઇક ચાલક ખાડામાં પડ્યો હતો. ડ્રેનેજ લાઇન માટેના છ ફૂટ જેટલા ખાડામાં બાઇક ચાલક પડતા તેને ઈજા થઈ હતી. ત્યાંથી પસાર થતા સ્થાનિક લોકોએ તાત્કાલિક ધોરણે તેને બહાર કાઢ્યો હતો. જોકે સદનસીબે તેને કોઈ જાનહાનિ થઈ ન હતી. આડાશ મૂકવામાં આવી હતી. જોકે શોર્ટકટ લેવા જતા બાઇક ચાલક ખાડામાં પડ્યો હોવાનું જાણવા મળ્યું છે. લૂંટેરી દુલ્હનની ગેંગની પીસીબી શાખા દ્વારા ઝડપી પાડવામાં આવી છે. લગ્ન વાંચુક છોકરાઓ પાસેથી મોટી રકમ વસૂલી લગ્નનું નાટક કરી છેતરપિંડી કરતી ગેંગના પાંચ સભ્યોને પકડી કાર્યવાહી હાથ ધરાઈ છે. આ ગેંગ દ્વારા અગિયાર દિવસ અગાઉ અંજારના યુવક સાથે બે લાખ ઉપરાંતની ઠગાઈ કરવામાં આવી હતી, જેના આરોપીઓ વડોદરાના હોવાથી પીસીબી દ્વારા આરોપીઓને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં સ્માર્ટ વીજ મીટર લગાવતા બિલ ત્રણ ગણું આવતું હોવાની આશંકાના આક્રોશ સાથે શરૂ થયેલા વિરોધનો વંટોળ ઘટવાને બદલે દિન પ્રતિદિન વધી રહ્યો છે. ત્યારે સુભાનપુરા વીજ નિગમ કચેરી સામે આજે સવારે આપના આગેવાન વિરેન રામીની આગેવાનીમાં તંત્ર સામે સ્માર્ટ વીજ મીટરનો અનોખી રીતે વિરોધ કર્યો હતો, જેમાં જૂના વીજ મીટર પરત લગાવવાની માંગ સાથે સફેદ કપડાં પહેરીને મોટી સંખ્યામાં લોકોએ સ્માર્ટ મીટરનું બેસણું યોજીને વિરોધ કર્યો હતો. કીર્તિ પટેલ તેમજ અન્ય સાગરીતો દ્વારા એનકેન પ્રકારે માનસિક ત્રાસ ગુજારવામાં આવતો હોવાની ફરિયાદ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી છે. બિલ્ડર પાસેથી રૂપિયા બે કરોડ સુધીની ખંડણી પણ માંગવામાં આવી હોવાનું નોંધવામાં આવ્યું છે. કીર્તિ પટેલ તેમજ અન્ય આરોપી દ્વારા જે કામ કરવામાં આવ્યું છે તેને લઈને ફરિયાદીએ વિગતવાર માહિતી કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આપી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં ત્રેવીસ બારડોલી બેઠકની મતગણતરી Arts and Commerce College Songadh ખાતે ચાર જૂનના રોજ સવારે આઠ વાગ્યાથી શરૂ થશે. ત્રેવીસ બારડોલી લોકસભા સમાવિષ્ટ સાત વિધાનસભા મતવિસ્તાર મુજબ અલગ અલગ ટેબલ હોલમાં કુલ એકસો ને સાહીઠ રાઉન્ડમાં મતગણતરી યોજાશે, જેમાં કુલ તેર લાખ સત્યાવીસ હજાર છસો ને અઠ્યાવીસ ઈવીએમના મતો અને પંદર હજાર સાતસો પોસ્ટલ બેલેટની મતગણતરી થનાર છે. ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ સહિત ઉચ્ચ અધિકારીઓએ મતગણતરી મથકનું જાત નિરીક્ષણ કર્યું હતું.